છું. મારાથી તમે બધા પરિચિત છો. હું એક સન્માનિત તારો છું. હું પૃથ્વી પરનો જીવનદાતા ગણાઉં છું. હું પૃથ્વી કરતાં 13 લાખ ગણો મોટો છું. મારા પ્રકાશને ધરતી પર પહોંચતા 8.25 મિનિટનો સમય લાગે છે.
હું બુધ ગ્રહ છું. હું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું. હું પીળાશ પડતા રંગનો છું. તમે મારા પર રાત દિવસ લાંબો ચાલે છે. તમે મને પૃથ્વી પરથી સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત બાદ થોડા સમય સુધી જોઈ શકો છો.
હું શુક્ર ગ્રહ છું. હું સૌર પરિવારમાં હું સૌથી ચમકતો ગ્રહ છું. હું કદ અને વજનમાં પૃથ્વી જેવો છું, તેથી મને પૃથ્વીનો જોડાયેલો ભાઈ ઓળખાઉં છું.
હું પૃથ્વી ગ્રહ છું. મારો ઉપગ્રહ ચંદ્ર છે. હું શુક્ર અને મંગળ ગ્રહની વચ્ચે આવેલો ગ્રહ છું. હું પોતાની ધરી પર 24 કલાકમાં એક આંટો મારું છું, તેથી રાત દિવસ થાય છે. મને સૂર્યની સામે ફરતા 365 દિવસ લાગે છે, તેથી ઋતુઓ બદલાય છે.
હું ચંદ્ર છું. હું પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છું. મને પોતાની ધરી પર ફરતા તથા 29.5 દિવસ લાગે છે. મારા ઉપર વાતાવરણ નથી. મારા પર પાણી અને વાતાવરણ નથી, તેથી મારા પર સજીવ સૃષ્ટિ નથી.
હું મંગળ ગ્રહ છું. હું લાલ રંગનો ચમકતો ગ્રહ છું. મારા ઉપર આછું વાતાવરણ છે. મારા ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. મને બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મારા ઉપર જીવસૃષ્ટિ વિકસાવવાના પ્રયત્નો કરી રહ્યા છે.
હું ગુરુ ગ્રહ છું. હું મંગળ અને શનિના વચ્ચે આવેલો ગ્રહ છું. હું આછો પીળાશ પડતો સફેદ ગ્રહની છું. મારી ઉપર વાયુઓનું વાતાવરણ છે. હું ખૂબ ઠંડો હશે એવું મનાય છે. હું સૌરમંડળમાં સૌથી મોટો ગ્રહ છું. મને 79 ઉપગ્રહો છે, જેમાં પણ વૈજ્ઞાનિકોમાં મત મતાંતર જોવા મળે છે. મને ભીમકાય ગ્રહને દૂરબીનથી જોતા ટપકાવાળી સપાટી મનોહર લાગે છે.
હું શનિ ગ્રહ છું. હું સૌર પરિવારમાં ગુરુ અને યુરેનસના વચ્ચે આવેલ ગ્રહ છું. હું ગુરુ પછીનો મોટો ગ્રહ છું. લીલા રંગનો તેજસ્વી વલયોથી સુંદર લાગુ છું. વલયોના કારણે જુદો તરીકે દેખાઉં છું. આ વલયોના કારણે માથા પર પહેરેલી પાઘડી જેવું લાગતું હોય છે. મને પાઘડીયો ગ્રહ પણ કહે છે. મારા 62 કરતાં વધારે ઉપગ્રહ છે. હું સૂર્યથી દૂર હોવાના કારણે મારી સપાટીનું તાપમાન ઓછું છે.
હું યુરેનસ ગ્રહ છું. હું પૃથ્વીથી એટલો દૂર છું કે સામાન્ય દૂરબીનથી પણ દેખાતો નથી. ત્યાં સૂર્યનું તેજ પણ આછી ચાંદની જેવું લાગે છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ મને 1781માં શોધી કાઢ્યો હતો. હું ગ્રહ ખૂબ જ ઠંડો છું.
હું ઉલ્કા છું. હું કોઈ વાર તમને રાત્રે આકાશમાં તારા ખરતા જેવું દેખાય છે ને? હકીકતમાં તારા ખરતા જ નહીં, અવકાશમાં પડતા પથ્થરના નાના ટુકડા અથવા ગ્રહોના નાના ભાગો જ ઉલ્કા તરીકે ઓળખાય છે. આવા ટુકડા પૃથ્વીના નજીક આવતા ગુરુત્વ બળના લીધે પૃથ્વી તરફ ખૂબ ઝડપથી ખેંચાઈ આવે છે.
ગ્રહ છું. હું ગ્રહ લીલા રંગનો છું. મારા વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. મારા પર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે. હું સૌર પરિવારનો.